સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશન દ્વારા આજરોજ વિશ્વ રક્તદાન દિવસ તેમજ અષાઢી બીજના પવિત્ર દિવસ નિમિત્તે ડોક્ટરોનું સન્માન કરીને ઉજવણી કરી હતી. સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશન દ્વારા રક્તદાન દિવસ નિમિત્તે સંસ્થાના પ્રમુખ તેમજ રેડક્રોસ બ્લડ બેંકના કોઓર્ડિનેટર ઘનશ્યામ બિરલાએ સ્મીમેર હોસ્પિટલ બ્લડ બેંક ખાતે 98મી વાર રક્તદાન કર્યું હતું. તો સાથે સાથે ભગવાનનું બીજું રૂપ ગણાતા ડોક્ટરોના વિશ્વ ડોક્ટર દિવસની ઉજવણી નિમિત્તે સંસ્થા સાથે સંકળાયેલા ઉપપ્રમુખ ડોક્ટર મધુકાંત ગોંડલિયા, મહામંત્રી ડોક્ટર મુકેશ પડસાલા તેમજ લોકદ્રષ્ટિ ચક્ષુ બેંકના ડોક્ટર પ્રફુલ શિરોયા તેમજ પરમ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના ડોક્ટર ચેતન પટેલનું સન્માન સંસ્થા દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ રેડક્રોસ બ્લડ બેંકના ટેકનિકલ સ્ટાફને વિશ્વ ડોક્ટર દિવસ નિમિત્તે ગિફ્ટ આપીને બહુમાન કરવામાં આવ્યું છે.
નમસ્કાર, ઘનશ્યામ વસાણી બિરલા, પ્રમુખ શ્રી સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશન સુરત, coordinator Red Cross blood bank. આજરોજ વિશ્વ ડૉક્ટર દિવસ નિમિત્તે અમારી સંસ્થા દ્વારા વિવિધ ક્ષેત્રના જે ડૉક્ટરોએ જે સારી કામગીરી કરેલ છે તેમનું સન્માન કરી અને વિશ્વ ડૉક્ટર દિવસની ઉજવણી કરી. તેમજ અષાઢી બીજના શુભ દિવસ નિમિત્તે આજે મેં પણ મારી એક સામાજિક ફરજ અદા કરીને 98મી વાર રક્તદાન કરી અને વિશ્વ ડૉક્ટર દિવસની ઉજવણી કરી. આ તકે ડૉક્ટરોએ જે કોરોના મહામારીની અંદર જે લોકોએ સરસ કામ કર્યું છે એવા ડૉક્ટરને બિરદાવવા માટે ખરેખર તો કોઈ એક દિવસ હોવો જ ન જોઈએ, પણ વિશ્વમાં એક વિશ્વ ડૉક્ટર દિવસની ઉજવણી થાય છે ત્યારે વિશ્વ ડૉક્ટર દિવસ નિમિત્તે અમે વિવિધ ક્ષેત્રના જે ડૉક્ટરની ઉજવણી કરી અને તેમનું સન્માન કર્યું. તે સન્માન બદલ તે લોકોએ ખરેખર આભારની લાગણી વ્યક્ત કરી અને અમને કીધું કે ડૉક્ટરો ખરેખર ભગવાનનું રૂપ હોય છે એમ તમે કહો છો, પણ ડૉક્ટરો એવું કહે છે કે આ એક અમારી સામાજિક ફરજ છે અને અમને કુદરતે અમને આવો એક ધંધો આપેલો છે કે જે અમારે થકી લોકોને ખરેખર જીવ બચે છે, એ જીવ માટે અમે નિમિત્ત બનીએ છીએ. આ તકે સર્વે મિત્રોને વિશ્વ ડૉક્ટર દિવસ નિમિત્તેની હાર્દિક શુભકામનાઓ. ફરી ફરીને જ્યારે કોરોના મહામારી ધીમે પગલે સુરત શહેરમાં અને સારા રાષ્ટ્રમાં જ્યારે પગરવ માંડી રહી છે ત્યારે આપણે સર્વે થોડી કાળજી રાખી અને કોરોનાથી બચીએ એ જ આજના સમયની માંગ છે.
તો તબીબી સાહિત્યમાં બહુમાન બદલ વિશ્વ ગુજરાતી સમાજના સવજીભાઈ વેકરિયા, સામાજિક અગ્રણી ભરત જસાણી તેમજ સંસ્થાના કોઓર્ડિનેટર હરીશ માંગરોળિયા, ટ્રસ્ટી બાબુ વેકરિયા, ઘનશ્યામ પાધરા, કવિ સુરેશ વિરાણી, હાસ્યકાર દિલીપ વરસાણી, નરેશ દેવડિયા, એડવોકેટ કિશોર સોજિત્રા જેવા સામાજિક આગેવાનોએ હાર્દિક અભિનંદન પણ પાઠવ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.